જય માતાજી, જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર, હર હર મહાદેવ. હેલો ગાઈસ, કેમ છો તમે બધા? અને આપણી ચેનલમાં હાર્દિક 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 અને હાર્દિક સ્વાગત છે. અને આજે છે રવિવાર, તો રવિવાર તો છે મેચ, તો મેચ જવાનું કોઈ ભૂલતા નહીં ને. મેચ જોવે છે આપણા બાજુમાં, તો શું કરી રહ્યા છે, તો ચલો આપણે જાણીએ એમની જોડે.
તો કેવું લાગે છે તમને મેચ જોતા જોતા?
સારું લાગે.
કોણ જીતશે તમે કહો?
ઇન્ડિયા.
ઇન્ડિયા. તો ઇન્ડિયા જીતશે તો તમે શું ગિફ્ટ આપશો અમને?
જે લેવું હોય તમે.
તો ચલો આજે આપણે
તો ચલો, આપણને મોકો મળ્યો તો મળશે, તો મોકા ઉપર ચોકો તો મારવો જ પડે. નહેલે પે દહેલા કહેવત નથી એ તમે સાંભળી છે ને? તો બન્યા રહેજો. તો સાચું કહું ને તો મને તો આમાં ગત્યા કે ગમ કશી ખબર પડતી જ નથી, છતાંય જવું પડે, બોલો. હા, અને તમે બધાને ખબર પડતી હોય તો કહેજો, કેટલા મારા જેવા છે જેમને મેચ જોવાનું મન ના થાય છતાંય પણ જોવી પડે, સાચી જ કહેજો.
મને જીતવાનું છે ભારત, એ આપણને બધાને ફાઇનલ ખબર છે. અને આપણા જે ઘરના મુખિયા છે એ ડૂબી ગયા છે ઇન્ડિયાની, ભારતની આપણી મેચમાં. તો જુઓ, 5 વિકેટ થઈ ગયા છે, બોલો. અને આપણા એક ભાઈ ગયા છે દુબઈ મેચ જોવા, તો કોંગ્રેચ્યુલેશન ભૈલા, એબીસી ભૈલા. તો તમે આપણો બ્લોગ જોજો ભૈલા, તમને યાદ કરે છે આપણી મેચ સાથે.
તો હું સાચું કહું, મને કેટલી ખબર છે, આ વાદળી ટી શર્ટવાળા છે ને એ આપણા ભારતના છે. અને બીજું કહું તો 6 બોલે એક ઓવર થાય અને 6 વાગી જાય તો 6 રન મળે અને 4 વાગી જાય તો 4 રન મળે, બોલો.
જોવે છે મેચ જોતા જોતા, કઈ નથી કરવું, પાણી પીવું છે, નથી પીવું. તમે બહુ બિઝી છો આજે. અને આ ફોન અમને મળશે હવે? કેમ? અમારે પણ મેચ જોવી છે તો મળશે, આમ નહીં મળે, બોલો.
ફોન મળે પણ મેચ જોવા જ મળે, આમ ફોન ના મળે, બોલો. તો જોતા રહેજો કે આગળ શું થશે. મેચ જીતશે તો મને ગિફ્ટ મળશે, તો મેચ તો જીતવું જ જોઈએ આપણું ભારત.
તો ઇન્ડિયા ही જીતેગા, लिख के ले લો.
શું ગિફ્ટ મળશે નેક્સ્ટ બ્લોગમાં.